સાક્ષર થશે ગુજરાત અંતર્ગત vadodara શહેરમાં ચૌધરી બાવચા સમાજ દ્વારા ધોરણ 1થી 8માં ભણતા ચૌધરી બાવચા સમાજના વિદ્યાર્થીઓને નોટબુક તથા સ્કૂલ બેગ વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. ચૌધરી બાવચા સમાજ દ્વારા આયોજિત છઠ્ઠો નોટબુક વિતરણનો કાર્યક્રમ vadodaraના પ્રતાપનગર રેલવે કમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો. સમાજના 250 જેટલા બાળકોને નોટબુક તથા સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તેમજ સમાજના ધોરણ 10 તેમજ 12માં પાસ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી છોરો રે જંગલ રખવાડો.
હું તો ડરતી નથી કોઈથી, જંગલની રાણી.
તો ડરતો નથી કોઈથી, જંગલ રખવાડો.
જંગલી ભાજી ફલો ખાય જીવનારી, જંગલી ભાજી ફલો ખાય જીવનારી, જળ જંગલ જમીનની પૂજા કરનારી, જળ જંગલ જમીનની પૂજા કરનારી. હું તો આદિવાસી છોરી રે જંગલની રાણી.
રાણી કાજલ દેવલી માડી બાબા દેવ કંસેરી માડી, રાણી કાજલ દેવલી માડી બાબા દેવ કંસેરી માડી, આદિવાસી ને ભગવાન રે, કોઈ જુબાન પાકી વાત રાખે રે, આદિવાસી ગુણ કાયદા વાળા રે.